હેલો, નમસ્કાર મિત્રો, કે જ્યારે આપણે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તે આપેલો હોય અને તેના બિંદુઓ, શિરોબિંદુઓ આપેલા હોય, તો તે શિરોબિંદુઓને કોઈ યામ ઘટતો હોય તો તે યામને કઈ રીતે આપણે મેળવી શકીએ? આપણે મધ્યબિંદુના યામ પરથી આપણે કોઈ પણ યામ કઈ રીતે શોધી શકીએ જ્યારે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ શિરોબિંદુઓ આપેલા હોય ત્યારે? તો તમે અહીંયા સિમ્પલ જુઓ કે જ્યારે કોઈ શિરોબિંદુઓ આપેલા હોય ત્યારે તેના શિરોબિંદુઓની મદદથી મધ્યબિંદુના યામ આપણે કઈ રીતે મેળવી શકીએ અને કોઈ યામ ખૂટતો હોય તો તે યામની આપણે કિંમત કઈ રીતે શોધી શકીએ. તો તમે સિમ્પલ અહીંયા જુઓ કે કઈ રીતે મધ્યબિંદુના યામની મદદથી મેં સમાંતર બાજુ ચતુષ્કોણનો ખૂટતો યામ શોધ્યો છે. હેલો, નમસ્કાર મિત્રો, જ્યારે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો હોય અને તે બિંદુઓના બધા યામ આપેલા હોય અને તેમાંથી કોઈ એક યામ ખૂટતો હોય તો તે યામ આપણે કઈ રીતે શોધી શકીએ તે આજે આપણે જોવાનું છે મધ્યબિંદુના યામની મદદથી, કે આપણે કોઈ પણ યામ જ્યારે ખૂટતો હોય કોઈ પણ ચતુષ્કોણ માટે તો તે યામની વેલ્યુ આપણે કઈ રીતે મેળવી શકીએ. તમારે જોવાનું છે અહીંયા શું આપેલું છે કે બિંદુ આપેલા છે એ બી સી ડી, એ આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પીની કિંમત શોધો. અહીંયા આપણે એની કિંમત આપેલી છે, બીની આપેલી છે, સીની આપેલી છે, ડીની પણ આપેલી છે, પણ એમાં એક યામ એક્સ યામ એનો છે તે પી આપેલો છે, તો આપણે પીની વેલ્યુ શોધવાની છે. સમાંતર બાજુ ચતુષ્કોણને શિરોબિંદુ હોય આ બધા બિંદુઓ, તો આપણે અહીંયા પીની કિંમત શોધી દેવાની છે એને કે પીની કિંમત શું હોય. તો સિમ્પલ અહીંયા લખીએ આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર પરસ્પર દુભાગે છે. કેમ કે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ મતલબ શું? બધી બાજુ સરખી, બરાબર છે. ચતુષ્કોણ હોય તો તેના વિકર્ણો હોય, જેના કર્ણો હોય તે પરસ્પર દુભાગતા હોય, પરસ્પર દુભાગતા હોય, બરાબર છે. આથી એસી ના મધ્યબિંદુ, એસીના મધ્યબિંદુના યામ is equal to બીડી ના મધ્યબિંદુ ના યામ, એ બે સરખા હોય. કેમ કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો તેના સામસામેના જે બે શિરોબિંદુ હોય તેના વિકર્ણ હોય તે પરસ્પર એકબીજાને દુભાગતા હોય, તો તે મધ્યબિંદુના યામ એકબીજાને સમપ્રમાણ મતલબ સરખા હોય. તો એસીના મધ્યબિંદુના યામ શું થશે? એસી, તો મતલબ x1 plus x2 ભાગ્યા બે. એવી જ રીતે Y1 મતલબ Y2 ભાગ્યા 2 is equal to BD. BD મતલબ x1 મતલબ 8, એવી જ રીતે p ભાગ્યા 2. અને સિમ્પલ અહીંયા શું થશે? 2 પ્લસ 3 ભાગ્યા 2. સિમ્પલ આ થયા. તો 15/2, અહીંયા થશે 5/2. એવી જ રીતે 8 પ્લસ p by 2, અહીંયા થશે 5/2. હવે આ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ છે તે સાબિત કેમ થાય છે? અહીંયા વાય યામ સરખા આવે છે, બરાબર? બે તમે જુઓ તો બેયના વાય યામ સરખા છે, મતલબ આ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ છે તે આપણે અહીંયા સાબિત થઈ જ ગયું છે. હવે આપણે આ પીની વેલ્યુ જોઈએ છે, તો અહીંયા આપણે એક્સ બરાબર એ અને બી વાય બરાબર બી આપણે પહેલેથી સિદ્ધાંત છે. તો અહીંયા 15/2 is equal to 8 plus p plus, simple આપણે આ રીતે અહીંયા મૂકી શકીએ એની વેલ્યુ. તો આ ટુ ટુ બે કેન્સલ થાય, તો p is equal to 15 minus 8. તો પીની વેલ્યુ કેટલી મળે? તો કે 7. તો તમે સિમ્પલ આ રીતે તમે જ્યારે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો હોય તો તે સમાંતર બાજુ ચતુષ્કોણને કોઈ શિરોબિંદુ આપેલા હોય તો તે શિરોબિંદુમાં ખૂટતો જે યામ હોય તેને તમે મધ્યબિંદુના યામની મદદથી તે તમે યામને શોધી શકો, સિમ્પલ આ રીતે.